ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે. હવેથી નડિયાદ અને પોરબંદરની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી છે. પોરબંદર, છાયા અને નડિયાદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. પંકજ દેસાઈની રજૂઆતને ધ્યાનમાં લઈ અને સરકારના મંત્રી કનુ દેસાઈએ જાહેરાતમાં ઉલ્લેખ કર્યો હતો. ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી છે. પોરબંદર, છાયા અને નડિયાદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. પંકજ દેસાઈની પણ રજૂઆતને ધ્યાનમાં લઈ અને સરકારના મંત્રી કનુ દેસાઈએ જાહેરાતમાં ઉલ્લેખ કર્યો હતો કે પંકજભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં સરકારનો આભાર માન્યો હતો. નડિયાદ મનપા બનવા મુદ્દે પંકજ દેસાઈએ જણાવ્યું હતું કે સૌ પ્રથમ સીએમ, નાણામંત્રીનો આભાર. નડિયાદ સરદાર સાહેબનું જન્મસ્થળ છે. દેશને આઝાદ કરવા નડિયાદમાં અનેક આંદોલન થયા છે. નડિયાદ અમદાવાદ અને બરોડા વચ્ચેનું શહેર છે. નડિયાદની બાજુમાં ઉત્તરસંડામાં બુલેટ ટ્રેનનું સ્ટેશન આવશે, જેથી નડિયાદમાં મનપા આવવી ખૂબ જ જરૂરી છે. સાથે સાથે પોરબંદર ગાંધીજીનું જન્મસ્થળ છે, તેનું ડેવલપ થાય તે જરૂરી છે. ત્યાં પણ મનપા આવી છે. તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હતી કે 7 મહાનગરપાલિકા બનાવવામાં આવી એમાં કોઈ વાંધો નથી, પરંતુ પોરબંદર જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અને પોરબંદર એ પોરબંદર જિલ્લાનું વડું મથક છે, એ ઉપરાંત નડિયાદ જે સરદાર સાહેબની જન્મભૂમિ છે અને જે ખેડા જિલ્લાનું વડું મથક છે, આ બંને મહાનગરોને નગરોને મહાનગરપાલિકા આપવા માટેની મેં રજૂઆત કરી હતી. મને આનંદ એ વાતનો છે કે મારી આ માગણી આજે સ્વીકારી અને ગ્રહની અંદર પોરબંદર અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે અને હું આવકારું છું.